જોઈ શકો તપેલા ભરીને દૂધ આવે છે અને મોટા મોટા તપેલામાં તમને દૂધ જોવા મળશે અને આખા દૂધની ચા તૈયાર થાય છે.
આ બાપાની અમાર ઘણી આશના છે અને બાપો આવસઈનો બદલો આલસ.
નમસ્કાર મિત્રો, આજના નવા એક વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે છે રામદેવ પીરની બીજ અને આજે આપણે જઈ રહ્યા છીએ વાઘડીધામ, જ્યાં રામદેવ પીરનું અદ્ભુત મંદિર આવેલું છે. ચાલો આ વાઘડીધામની મુલાકાત લઈએ, તમને પણ મંદિરના દર્શન કરાવીએ, મંદિરનો શું મહિમા છે અને આ મંદિર એક્ઝેક્ટલી ક્યાં આવેલું છે તે પણ હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા અને ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા આ વિડીયોની સફર.
તો વાઘડીધામનું આ મંદિર મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના વાઘડી ગામમાં આવેલું છે અને એવું કહેવાય છે કે સાબરમતીની નદીની બિલકુલ નજીક આ મંદિર આવેલું છે.
તો મિત્રો, આપણે વાઘડીધામ જઈ રહ્યા છીએ. જોઈ શકો છો, વાઘડીધામ જતા પહેલાં અહીં વાઘડીધામ લોકો ચાલતા પણ આવે છે અને ચાલતા રામદેવપીરના દર્શન કરવા આવે છે. અને અહીં તમે વાઘડીધામ પહોંચશો પહેલાં તમને નાના એવા કેમ્પ જોવા મળશે, જ્યાં ચા નાસ્તો તમે કરી શકો છો. જોઈ શકો છો. તો મિત્રો, વાઘડીધામ જતા પહેલાં તમને નાના અમથા કેમ્પ જોવા મળશે, જ્યાં તમે ચા નાસ્તો કરી શકો. જોઈ શકો છો, ભક્તો માટે અહીંયા ચા નાસ્તાની વ્યવસ્થા છે, ગાંઠિયા છે, ચા છે. તો આ પ્રકારે વાઘડીધામ જતા પહેલાં સાઉન્ડ પણ હોય છે, જ્યાં રામદેવપીરના ભજનો વાગતા હોય છે અને આ પ્રકારે નાના અમથા કેમ્પ હોય છે. અને જોઈ શકો છો, અહીં જય ગોગા સાઉન્ડ ખરોડ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, અહીંયા જોઈ શકો છો. અને ભક્તો માટે પ્રસાદ કહી શકાય કે ચા નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. હવે આપણે ચાલો વાઘડીધામ જઈએ. તો મિત્રો, આપણે ફાઇનલી મંદિરે પહોંચી ચૂક્યા છે. મંદિરે પહોંચતા પહેલાં અહીંયા મેળાનું આયોજન થાય છે દર બીચે, જ્યાં તમે અલગ અલગ વસ્તુ ખરીદી શકો છો. અહીંયા તમારે બેગ લેવી હોય, પછી નાના બાળકોના રમકડા લેવા હોય, ઘડિયાળો લેવી હોય અને કંઈ મસાલા પાન લેવા હોય તો પણ મળી જાય. અને મંદિર એકદમ સાબરમતીની બિલકુલ નદીને કિનારે જ આવેલું છે. અને જોઈ શકો છો, અહીંયા તમે તમારા ઘરના માટે વાસણ જોઈતા હોય તો પણ તમે લઈ શકો છો. અને અહીંયા તવી જોઈતી હોય, ઘર વખરી સામાન જોઈતો હોય તો મેળામાં તમને બીજના દર બીજે અહીંયા મેળો ભરાય છે. નાના બાળકો માટે ટેબલ જોઈતા હોય, બેસવા માટે પાર્ટી, નાના અમથા ડ્રોઈંગ માટે ટેબલ જોઈતા હોય તો પણ મળી રહેશે. તે તમામ પ્રકારની વસ્તુ આ કહેવાય કે વાઘડી ધામમાં જે બીજના દિવસે મેળો ભરાય છે ત્યાં મળી રહેશે. હવે આપણે તમને મેળાની મુલાકાત લેવડાવી દઉં પહેલાં, પછી આપણે ફાઇનલી મંદિર તરફ જઈએ. જોઈ શકો છો, તમામ વસ્તુ તમને અહીંયા મળી રહેશે.
ફાઇનલી મિત્રો, મંદિર પરિસરમાં આપણે આવી ચૂક્યા છે અને જોઈ શકો છો આ મંદિરનો પરિસર છે અને જોઈ શકો અગરબત્તી પણ મળે છે. અને સામે જોઈ શકો છો તે રામદેવપીરના નવીન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. નવીન મંદિર બને છે તેનું કામ પણ ચાલુ છે. તમને જોઈ શકાય છે, ઝૂમ કરીને બતાવું ત્યાં જો મંદિરનું કામ ચાલુ છે. અને અહીંયા અત્યારે જે મુખ્ય મંદિરની મુખ્ય મૂર્તિઓ છે તે જ્યાં મૂકવાય છે ત્યાં હવે આપણે જે અહીંયા જોઈ શકો છો, બીજના કારણે અહીંયા પબ્લિક પણ તમને જોવા મળી રહી છે. અને હવે ફાઇનલી તમને મંદિરના દર્શન કરાવી દઉં. તો મિત્રો, રામદેવપીરના દર્શન કરવા માટે લાઈન લાગી, જોઈ શકો લાઈનમાં ઊભા રહીને દર્શન કરવાના હોય છે. તો આ પ્રકારે લાઈન તમને જોવા મળશે અને સામે મંદિર આવેલું છે જ્યાં દર્શન કરવાના હોય છે, મુખ્ય મૂર્તિ છે ત્યાં. અને જોઈએ કે અહીંયા રામાપીરના નેજા પણ લગાવેલા છે અને ભજન પણ વાગી રહ્યા છે. અને આ રીતના લાઈનમાં રહેવું પડે છે, ત્યારબાદ દર્શન કરવાના હોય છે. ચાલો હવે આપણે રામદેવપીરના તમને દર્શન કરાવી દઉં. પછી તમારે કંઈ દાન બાન આપવું હોય તો અહીંયા પાવતી ફરાઈ શકો છો, 100 વાળી, 50 વાળી, 500 વાળી, 200 વાળી. તો અલગ અલગ પ્રકારે દાન તમારે આપવું હોય તો પણ આપી શકો, તેની પાવતી પણ તમને મળી રહેશે. તો મિત્રો, ફાઇનલી તમને રામાપીરના દર્શન કરવા મુખ્ય મંદિર જે મુખ્ય મૂર્તિ છે જોઈ શકાય છે, રામાપીરના દર્શન કરી શકો છો. અને અહીંયા ભક્તો દર્શન પણ કરી રહ્યા છે. તમને પણ રામદેવપીરના દર્શન વિડીયોના માધ્યમથી કરાવી દઉં. તો આ પ્રકારે રામદેવપીરના તમે દર્શન કરી શકો છો અને દાન પુણ્ય પણ કરવું હોય તો પણ કરી શકો છો. અને આ રીતે રામદેવપીરની મૂર્તિ તમને સાક્ષાત પ્રકટ થાય, તમે દર્શન કરી શકો છો. મંદિરની બાજુમાં અહીં રામદેવપીરની અખંડ જ્યોત પ્રગટે તેના પણ દર્શન કરાવ્યું હતું. તે પહેલાં તો અહીંયા દર બીજના દિવસે ભક્તો માટે પ્રસાદ, ચાની પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવે છે. જોઈ શકો છો ભક્તો ચાની પ્રસાદીનો લાભ લઈ શકે છે. પીવાના પાણીની પણ સુવિધા છે. અને અહીં આ જે જગ્યા છે ત્યાં અખંડ જ્યોત પણ આવી છે, તેના પણ હું તમને દર્શન. તો મંદિરની બાજુમાં જ જે બનાવેલું છે ત્યાં જોઈ શકો છો રામદેવપીરની અખંડ જ્યોત તમને જોવા મળશે, તેના દર્શન કરી શકો છો. અખંડ જ્યોત પ્રજ્વલિત છે અને અહીં અખંડ ધૂણી પણ તમને જોવા મળશે. અને અહીં રામદેવપીરના ફોટો છે, તેમને કહી શકાય કે અહીંયા પણ રામદેવપીરની મૂર્તિ છે, તેના પણ તમને દર્શન કરાવી દઉં. સરસ મજાનો રામદેવપીરનો ફોટો પણ તમને જોવા મળશે. અને આ પ્રકારે ફોટો છે ને અહીંયા ભક્તો માટે બેસવાની પણ વ્યવસ્થા છે, ચાની પણ વ્યવસ્થા છે. અને અહીંયા ગુરુ ગાદી છે, તેના પણ તમને દર્શન કરાવી. જોઈ ભક્તો પ્રસાદીનો લાભ લઈ રહ્યા છે, ચા પી રહ્યા છે. ચાની પ્રસાદી પણ ભક્તોને અહીં મળે છે. અને અહીં છે ગુરુ ગાદી, જેના તમે દર્શન કરી શકો છો. રામદેવપીરની મૂર્તિના પણ તમને દર્શન છે. અહીંયા પર સાક્ષાત રામદેવપીરને તમને દર્શન થશે ને અહીંયા ગાદી પણ તમને જોવા મળશે.
તો મિત્રો, અહીં વાઘડી ધામમાં ભક્તો માટે ચાની પ્રસાદીનું જે આયોજન કરવામાં આવ્યું છે તે રસોડામાં આપણે આવી ચૂક્યા છે. જોઈ શકો તપેલા ભરીને દૂધ આવે છે અને મોટા મોટા તપેલામાં તમને દૂધ જોવા મળશે અને આખા દૂધની ચા તૈયાર થાય છે. અને જોઈ શકો છો ભક્તો માટે પ્રસાદ તૈયાર કરી રહ્યા છે અને તેમના જોડે વાતચીત પણ કરીશું. તો જોઈ શકો છો, જે આપનું નામ જણાવો, ક્યાંના છો અને આ પ્રસાદીનો બનાવી રહ્યા છે, કેટલા ભક્તો માટે દિવસની ચા બને છે?
આ સવારે 6 વાગ્યાથી ચાલુ થાય, રાતના 8 વાગ્યા સુધી, 8-9 વાગ્યા સુધી આ ભક્તોને પ્રસાદ વેચાય.
કયા ગામના તમે? અને વિસનગરના છે.
હું વિસનગરનો છું.
અને આ ભક્તો માટે આ જોઈ શકો છો મોટા પ્રમાણમાં તમને દૂધની અહીંયા તપેલા જોવા મળશે અને આખા દૂધની ચા બને છે, આખા દૂધની ચા બને છે ભક્તો માટે. જોઈ શકો છો અહીંયા ચાનું બની રહી છે, તમને બતાવી રહ્યા છે, જોઈ શકો છો. અને આ રામદેવપીરના ભક્તોની સેવામાં આ મિત્રો લાગી ગયા છે, તેમને પણ ધન્યવાદ પાઠવવા જોઈએ. જોઈ શકો છો આ પ્રકારે તપેલામાં અહીં દૂધ ગરમ થાય ત્યારબાદ ભક્તો માટે ચા તૈયાર થાય છે.
બોલો રામા
જય. જી, આપનું નામ જણાવો, ક્યાંથી આવ્યા અને મંદિરના દર્શન કર્યા પછી કેવું લાગ્યું? અને તમારું નામ શું છે અને ક્યાંથી આવે?
ડભોડાથી આના મારું નામ સમૂહબેન.
અને ક્યારથી આવો છો બીજના દર્શન કરવા? કેટલી બીચથી આવો છો?
બધો વર્ષથી આવીએ છીએ.
વર્ષથી આવો છો. જી, ભક્તા હોય, તમારું નામ જણાવો અને દર્શન કર્યા પછી કેવું લાગ્યું અને ક્યારથી આવો છો?
દર્શન આ બાપાની અમાર ઘણી આશના છે. અને બાપો આવસ એનો બદલો આલસ અને એનું બેરો પાર કરસ. એટલે બાપા ઉપર અમારા ચારા હાથ છે. પેલી બાપાને ઘણી ઘણી ખમ્મા.
વર્ષોથી આવીએ છીએ.
ચોથી આવો છો? શું નામ?
ડભોડા.
ડભોડા. કયું ડભોડા પેલું?
ના, તારંગા ડભોડા.
તારંગા ડભોડા.
હા.
તમારું નામ શું?
મારું નામ બબુબેન.
બબુબેન.
મારું પિયોર ઉમતા.
કેટલા સમયથી આવો છો અહીંયા?
અમે 2 વર્ષથી આવી.
2 વર્ષથી. કેવું લાગે દર્શન કર્યા પછી, કેવું આનંદ થાય?
બધો આનંદ આવે. બાપાની બીજ આવે ને એટલે એમ થાય કે કઈ વાઘડી જઈએ.
બોલો.
આપનું નામ જણાવો અને ક્યાંથી આવે અને દર્શન કર્યા પછી કેવું લાગ્યું?
દેસાઈ વેલાભાઈ, પિંપળદર ગામ, વડનગર તાલુકો.
હા હા, અને દર્શન કર્યા પછી કેવું લાગ્યું?
અરે મજા મજા. લેર આ ધણીના પત્તા તો તારી મજા છે ભાઈ.
ક્યારથી? ક્યારથી આવો છો?
હા, આમાં તો ખાસો 30 વર્ષ થયો.
કે 30 વર્ષથી આવો છો.
હા,
સરસ સરસ. દર બીજે આવો છો?
દર્દી અરે સંચાલન મંદિરના રે કરે.
દર બીજે આવો છો.
આ ભાઈ ના પેલા બે લેબો ભાઈ, માવજીભાઈ બે.
હા હા હા.
હા.
તો મંદિરના ઇતિહાસ વિશે ચડાવો, મંદિરની સ્થાપના ક્યારે થઈ અને રામાપીરને અહીંયા સાક્ષાત પ્રકટ થયા તેવું ક્યારે બન્યું?
આ મંદિરની સ્થાપના ક્યારે થઈ તે 500 વર્ષ થયો. જૂની ઇતિહાસ. ગોગા રબારી મળેલા, સન્મુખ મળેલા, 2 વારની વાસળી દોરીને દૂધ પીધેલું. આ જૂનો ઇતિહાસ, બરાબર. એના પર તો પૈસા બાપાએ ઘણા આપ્યા, પણ આનો જૂનો ઇતિહાસ આ રહ્યો.
કયા કયા પરચે, કઈ એકાદો પરચો કરો રામાપીરનો યાદ હોય તો.
રામાપીરનો પરચો તો એક રાજાને આલ્યો, લોઢાના ચણા ગોળે ખાધા, આવું બધું આલ્યું, બરાબર. પછી કૂવામાં દરબારો ડટોણા હતા એ બાપાએ જાતિ કાઢ્યા સજીવન. એક મહાત્માએ નદીમાંથી પાણી મગાવ્યું અને ઘી બની ગયું.
તો મિત્રો, આ જોઈ શકો છો, રામદેવપીરે જે પરચા પૂર્યા તેમનો ઇતિહાસ અહીંયા બતાવવામાં આવ્યો છે. ઇલોલ ગામમાં ઠાકોર સાહેબને ત્યાં જ્યોતમાં પાટમાં મળેલી માછલીઓ સજીવન કરી હતી. ગોકરભાઈ ગોકા રબારીને રામદેવપીર સન્મુખ મળે, સાક્ષાત મળેલા. આ ઉપરાંત 2 વર્ષની વાછડીને દોહીને રામાપીરને દૂધ પાયું અને કંકુના પગલાં પાડ્યા હતા. અને કડવાસણ ગામમાં લક્ષ્મણભાઈ સુરભાઈ રબારીને ત્યાં 70 વર્ષની ઉંમરે દીકરો આપેલ અને માખણ ખાઈ કંબોઈ જેડો આપ્યો, એવી પરચા પૂરેલા છે. અને વડાલના વાણિયાને સપનામાં આવીને કહ્યું કે વાઘડી ગામમાં ગોકા રબારીને મારું મંદિર બનાવવાની વાત કરજે. તેવા બધા અનેક ઇતિહાસ છે. વાઘડી ગામમાં કૂવામાં ભેખડ પડીને દબાયેલા દરબારોને ઉગાડીને રામાધણીએ જીવનદાન આપ્યું હતું. અને આવા તો પરચા અહીંયા રામદેવપીરે અહીં પૂર્યા છે. જોઈ શકો છો, તે તમામ પરચાઓ અહીં બતાવવામાં આવે છે. જે રામદેવપીરે અહીંયા પરચા જેમને પૂર્યા છે તે તમામ ફોટોગ્રાફથી સમજાવવામાં આવ્યું છે. તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા વાઘડીમાં ભક્તો માટે ચાની પ્રસાદીનું પણ દર બીજે આયોજન કરવામાં આવે છે. તો ભક્તો ચાની પ્રસાદીનો આનંદ પણ લઈ રહ્યા છે મંદિર પરિસરમાં. તો મિત્રો, વાઘડીમાં જે નવીન મંદિર નિર્માણ થઈ રહ્યું છે, જોઈ શકો છો, તે નવીન મંદિર નિર્માણનું કામકાજ તમને બતાવી દઉં કે આટલા સુધી પહોંચ્યું છે. અને ત્યાં હાલ લોકો દર્શન કરે ભક્તો, અને આ નવીન મંદિરનું નિર્માણ અહીં થઈ રહ્યું છે. તો મિત્રો, આશા કરું છું કે તમને આ વાઘડી ધામનો વિડીયો ચોક્કસ પસંદ આવે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. કોમેન્ટમાં જય રામાધણી તો અવશ્ય લખજો. Thank you.